સ્ટાર્ટ.
એ જય ગૌ માતા. આપણે જો અત્યારે ગૌશાળાએ આવી ગયા છીએ અને પેલા તો આ કુંડી આપણી જો ગાય માતાને પાણી પીવાની. આ પાણી આપણે જોવાનું, જો આપણે એમ થોડુંક એવું લાગે કે આ ધોવી પડે એમ છે તો હામી દેખાય ત્યારે આમ કરીને આમ થોડુંક પાણી છાંકી લેવાનું. આપણને એમ લાગે ઓકે છે તો વાંધો નહીં, અરે ભાઈ કુંડી ધોવાની આપણે. અને પછી આમ જો આપણે ગાય કોને કહેવાય ને ખેતી કોને કહેવાય ને એ આગળ આપણે વાત કરવી. તો આ બધી આપણી ગાવું છે, ગીર ગાવું. બધા કે ગાય ગાય ગાય, લોકોને ખબર જ નથી ગાય કોને કહેવાય. તો આ જો ગાયો આપણી જો, આને કહેવાય ગીર ગાયું. અને આપણી દેશી ગાય હોય ને, દેશી ગાય અને ગીર ગાય આપણી, એને આવી ખૂંદ હોય, આને કહેવાય ખૂંદ. તો આમાં વિશ્વમાં વિશ્વમાં માત્ર એક એવી વસ્તુ છે જેને ખૂંદમાં સૂર્યકેતુ નાડી હોય. એટલે સૂર્યકેતુ નાડી ભગવાને જેને આપી છે એની ગાય જ છે. આપણે સમુદ્ર મંથન થયો ને ત્યારે કામધેનુ નીકળી, કામધેનુ નીકળીને એ આપણી દેશી ગાય ને ગીર ગાય ગણીએ એ બધી, તો એ કામધેનુ ને સૂર્યકેતુ નાડી હોય. સૂર્યકેતુ નાડીના કારણે તડકો સીધો પડે અને આમાં સૂર્યકેતુ નાડી હોય એટલે સૂર્યના કિરણો કેચઅપ કરીને એની નાડીમાંથી આખી થઈને દૂધમાં આવે. એટલે ગાયનું દૂધ સુવર્ણ જેવું પીળું હોય, એનું ઘી પીળું હોય. બાકી ઓલી જર્સી ને એચએફ ગાય આવે ને એના ખૂંદ જ ન હોય, એનું દૂધ ભયંકર હોય. એટલે તમે શેતી જાજો કે જે દેશી, આપણે દેશી અથવા ગીર ગાયનું દૂધ જ પીવું જોઈએ. એવું જર્સીનું દૂધ તમારા ઘરે નથી આવતું ને એ ખાસ શેતી જશો. અને ખાસ આ શાંત સ્વભાવની ને એવી બધી ગાયો હશે, તમે એક નંબર ગાય તમે જોઈ શકો. અને એક લાખ ગાય જન્મે ને ત્યારે આવી એક સુવર્ણ કપિલા જન્મે. તો આ સુવર્ણ કપિલા તમને એમ થતું હશે એની ક્વોલિટી કેવી રીતે ખબર પડે? આ બધી ગાય તમને દેખાતી હશે ભૂરી છે, પણ આ સુવર્ણ કપિલા હોય ને એનું પૂંછડું જોવો ભૂરું છે, એના કાન જોવો ભૂરા છે, એના શિંગડા જોવો ભૂરા છે, પાપણ જોવો ભૂરું, નાક ભૂરું. તો આ ગાયનામાં ગોલ્ડનો ભાગ વધારે હોય, સુવર્ણનો ભાગ વધારે હોય, એના દૂધમાં સુવર્ણનો ભાગ વધારે હોય. જેમ આપણે માણસની બોડીમાં, શરીરમાં લોહ તત્વની જરૂર હોય, તામ્ર તત્વની જરૂર હોય, બધા તત્વની જરૂર હોય, એવી રીતે આપણી શરીરમાં સુવર્ણ તત્વની જરૂર હોય. તો જે લોકોને પ્રેગ્નન્સીના લેડીઝોને પ્રોબ્લેમ છે એમાં આ ગાયનું દૂધ કામ કરે, ઘી કામ કરે. અને કાંઈ નહીં, ગમે એવો ટેન્શન વાળો માણસ હોય ને એને કાંઈ નથી કરવાનું, ગાય હારે રહેવાનું છે અને ગાયનું દૂધ ને ઘી ખાવાનું છે. ગમે એવું ટેન્શન હશે ને દૂર થઈ જાય. જે માણસ સુસાઇડ કરવાનું વિચારતો હોય ને એને કાંઈ નથી કરવાનું, ગાય જોડે રહેવાનું છે ને ગાયનું દૂધ અને દહીં ને એવું બધું સેવન કરવાનું છે. તમને ખબર હશે આપણી હિન્દુ સંસ્કૃતિ પ્રમાણે આપણે ગમે એ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા થાય ને ત્યારે ગાયનું દૂધ, ગૌમૂત્ર, ઘી એનું પંચગવ્યનું સ્નાન મૂર્તિને કરાવે, પછી જ એનું પ્રાણ પ્રતિષ્ઠા થાય. ત્યાં સુધી પ્રાણ પ્રતિષ્ઠા થાય નહીં. એનું કારણ એ કે એમાં પ્રાણ પૂરવો હોય ને તો આ વસ્તુની જરૂર પડે. તો ગમે માણસ માણસ સુસાઇડ કરવાનું વિચારે ને તો એને કાંઈ નથી કરવાનું, ગૌશાળામાં આવવાનું છે, ગાયનું તાજું છાણ, એનું પંચગવ્ય આખું સ્નાન કરવાનું છે. તો સુસાઇડ કરવા વાળો માણસ એમ થઈ જાય કે આ દુનિયામાં રૂપિયા જ બધી વસ્તુ નથી. સ્નાન કરે એટલો ફ્રી થઈ જાય, એનું માઇન્ડ ચોખ્ખું થઈ જાય. એટલે એ ગાયની આવી તાકાત છે. આપણા વેદ પુરાણો અને આ બધું લખેલું છે ને સાચું છે. વિદેશી લોકો અત્યારે માનવા માંડ્યા છે, ભૂરિયા લોકો માનવા માંડ્યા છે, પણ આપણા અમુક લોકો નથી માનતા. અરે તમારે એક દિવસ ગાય ગામડું ને ખેતી તરફ વળવું પડશે, વળવું પડશે ને વળવું જ પડશે. કારણ કે કોમ્પ્યુટરમાં કોઈ દી અનાજ નહીં પાકે ને ફેક્ટરીમાં દૂધ કોઈ દી બને છે પણ એ દૂધ જ નથી કહેવાતું. આ લોકો કે અમૂલ સુમૂલ કે ગમે એક્સ વાય ઝેડ કંપની, એ દૂધ જ નથી હોતું. ગાયનું દૂધ ને ઓરિજિનલ હોય ને તો તમારે આંખ અમે દોયેલું દૂધ હોય ને એને જ માનવું કે દૂધ છે, કે ગૌશાળા વાળા પાસેથી એવી રીતે મળતું એને જ દૂધ કહેવાય. તો ગાયો રાખતા હોય એની પાસેથી દૂધ મળતું હોય એને જ દૂધ કહેવાય. બાકી પેકિંગમાં આવે ને એને દૂધ જ નથી હોતું. દૂધ હોય તો જર્સી ગાયનું હોય, એ તમારા શરીર માટે બહુ ખરાબ કહેવાય. પણ આ ગાનું દૂધ છે ને તમે ખાઓ ને એટલે તમને મજો મજો આવી જાય. અને ગમે એ રોગ હોય એમાં કાંઈ નથી કરવાનું. સવારે ઉઠીને વીસ ગ્રામ કે પચીસ ગ્રામ ગાયનું ઘી ખાવાનું છે, બે થી ત્રણ ચમચી. તમને જિંદગીમાં નડશે નહીં. કોલેસ્ટ્રોલ હશે તોય નડશે નહીં. અમુકનો સારો કોલેસ્ટ્રોલ આવે, કોલેસ્ટ્રોલ બે પ્રકારના આવે, એક સારો કોલેસ્ટ્રોલ આવે ને એક ખરાબ કોલેસ્ટ્રોલ આવે. એમાં સારો કોલેસ્ટ્રોલ જો લાવવો હોય ને તો ગાયનું ઘી જ બેસ્ટ છે, અને એ દેશી ગાય ને ગીર ગાયનું. આવી ઘણી ખરી વાતો છે. આવા જ વીડિયો જોવા માટે આ પેજને ફોલો કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. જય ગૌ માતા, જય ગોપાલ.